સિંહાસન રાજસભામાં ગોઠવાયું. પંડિતો બોલાવાયા. સિંહાસનનું પૂજન કર્યું, બરાબર સાફ કરાવ્યું. રાજા ભોજ આ સિંહાસન પર બેસવા જતા હતા. તેમણે એક પગ ઊંચો કર્યો. તરત જ અવાજ આવ્યો, આ સિંહાસન પર બેસવાનો તારો અધિકાર નથી. રાજા આશ્ચર્યથી સિંહાસનની સામું જોઈ રહ્યા. રાજાએ પૂછ્યું, આપ કોણ છો? શા માટે મને સિંહાસન પર બેસવાની ના પાડો છો? મારું નામ નંદા. હું સ્વર્ગની અપ્સરા છું. આ સિંહાસન રાજા વિક્રમનું છે. તેના જેવો પરાક્રમી અને પરોપકારી હોય તેને આ સિંહાસન પર બેસવાનો અધિકાર છે. નંદા બોલી, રાજા વિક્રમના પરાક્રમની આપ મને વાત કહો. રાજા ભોજે બે હાથ જોડી વંદન કર્યા અને વિનંતી કરી. સિંહાસન પર 32 પુતળીઓ હતી. તેમાંની નંદાએ આ વાતની શરૂઆત કરી. ઉજ્જૈન નગરીના રાજા વીર વિક્રમ, તેમના રાજ્યમાં લોકો સુખી હતા, આનંદિત હતા. લોકોને કોઈ વાતનું દુઃખ ન હતું. ચોર લૂંટારાનો ભય ન હતો. આ નગરમાં એક શિકારી રહે, તેનું નામ નરેશ. આ નરેશને 4 બાળકો હતા. આખો દિવસ જંગલમાં રખડે, બે ચાર પંખીને મારી લાવે, એકાદ સસલું મારે, આમ શિકાર કરી પોતાના ઘરનું ગુજરાન ચલાવે. રાત્રિના શેરીમાં જાય, અવનવા ખેલ કરે. તે આરામથી જિંદગી ગુજારતો હતો. એક દિવસ તે જંગલમાં ગયો શિકાર કરવા માટે. આખો દિવસ ખૂબ રખડ્યો. સાંજ પડી પણ શિકાર હાથમાં ન આવ્યો. નરેશ રખડી રખડીને ખૂબ થાક્યો. તેણે વિચાર કર્યો, ખાલી હાથે ઘેર પાછા જવું તેના બદલે સવારે ઘેર જઈશ, રાત્રિના શિકાર મળશે. ઘેર જઈશ તો છોકરાઓ ખાવા માંગશે. આવો વિચાર આવ્યો. તે એક ઝાડ પર ચડી ગયો. રાત્રિ જામતી હતી. જંગલી જાનવરોની ગર્જના સંભળાતી હતી. આ ભયાનક જંગલ, તેમાં અંધારી રાત્રિ, તેની ઊંઘ તો ઉડી ગઈ હતી.
જાગતો બેઠો હતો. આંખો ખુલ્લી હતી. તે જંગલને જોતો હતો. અચાનક તેને 7 માણસો દેખાયા. તેમના હાથમાં સળગતી મશાલ હતી. આ માણસોએ કંઈક સંકેત કર્યો. બીજા અનેક માણસો આવ્યા. મશાલના અંજવાળામાં જંગલ ઝગમગી ઉઠ્યું. આ બધા માણસો રૂપ રૂપના અંબાર, જાણે બધા દેવલોકના હોય તેમ લાગતું હતું. આ બધા માણસોથી જંગલ ઉભરાયું. વડ નીચે એક સિંહાસન ગોઠવ્યું. આ સિંહાસન સોનાનું હતું. આંખના પલકારામાં જંગલમાં એક નગર રચાઈ ગયું. વિશાળ અને ભવ્ય મકાનો, દુકાનો, વિશાળ રાજમાર્ગ, બાગ બગીચા, પાણીના ફુવારાઓ ઉડતા હતા. આ નગરની ચારે બાજુ કિલ્લો, વ્યાપારીઓ વેપાર કરતા હતા, લોકો રાજમાર્ગ પર ફરતા હતા, તો કોઈ બગીચામાં બેઠા હતા, વાતો કરતા હતા. નરેશે આંખો ચોળી. તેને થયું કે આ સાચું છે કે સ્વપ્ન છે? પણ ખરેખર આ સાચું હતું. લોકો અવર જવર કરતા હતા, હરતા હતા, હરતા ફરતા હતા. નરેશ વડ પર ચૂપચાપ બેઠો આ દેવનગરીને જોતો હતો. એવામાં એક મોટું હરણ આવ્યું. તેના શિંગડા સોનાના હતા, પગમાં ઘૂંઘરું બાંધ્યા હતા, ગળામાં મોતીની માળા હતી. હરણ આવ્યું, બધા ઊભા થઈ ગયા. હરણ ઠાઠમાઠથી સિંહાસન પર બેઠું, જાણે કે નગરનો રાજા સવાર સુધી, જાણે કે નગરનો રાજા. સવાર સુધી આ નગર રહ્યું. પરોઢ થયું, સૂર્યનું પ્રથમ કિરણ નીકળ્યું અને આ અલોપ. પેલું હરણ પણ અદૃશ્ય થયું. નરેશ ખુશ હતો. તેને એક દેવનગરી જોઈ હતી. તેને શિકાર મળ્યો ન હતો. ખાલી હાથે તે ઘેર આવ્યો. તેની પત્નીને દેવનગરીની વાત કરી. તેની પત્ની ખીજાઈ, ગુસ્સે થઈ બોલી, તમે કંઈ ખાવાનું લાવ્યા નથી અને આવા ગપ્પા કેમ હાંકો છો? તને નજરે બતાવું તો સાચું, તને નજરે બતાવું તો સાચું માનીશ ને? નરેશ બોલ્યો. તેની પત્ની સંમત થઈ. સંધ્યા થવા આવી. નરેશ તેની પત્ની સાથે જંગલમાં ઉપડ્યો. બંને વડ પર ચડી ગયા, સંતાઈને બેઠા.
મધ્યરાત્રિ થઈ, અંધકાર બરાબર જામ્યો. મશાલ લઈ માણસો આવ્યા અને દેવનગરી શરૂ થઈ. બંને જણ ફાટી આંખે જોઈ રહ્યા. સવાર થયું, આ દેવનગરી અલોપ. બંનેએ ખૂબ વિચાર કર્યો. પછી નરેશની પત્ની બોલી, આ વાત રાજા વિક્રમને કરીએ તો આપણને મોટું ઇનામ મળશે. નરેશ સંમત થયો. સવારના બંને ઘેર આવ્યા. વિક્રમ રાજા સભા ભરીને બેઠા હતા. શિકારી નરેશ સભામાં આવ્યો. રાજાને વાત કરી. રાજા વિક્રમને વાત સાંભળી આશ્ચર્ય થયું. રાજાએ કહ્યું, આજે રાત્રિ ના હું તારી સાથે આવીશ. સંધ્યા થઈ જાય. રાજા વિક્રમ જંગલમાં જવા તૈયાર થયા. ધનુષ્ય અને બાણ લીધા, હાથમાં ખુલ્લી તલવાર. હાથમાં ખુલ્લી તલવાર સાથે નરેશ શિકારી બંને જંગલમાં આવ્યા. વડ પર ચડ્યા, સંતાઈને બેઠા. મધ્યરાત્રિના એક અદ્ભુત નગર રચાયું. રાજા વિક્રમ ફાટી આંખે જોઈ રહ્યા. આખું નગર મટકું માર્યા વગર તો આ દ્રશ્ય જોતા હતા. સિંહાસન સોનાનું, તેના પર હરણ બેઠું. રાજસભામાં જેવું આ દ્રશ્ય હતું. આખી રાત્રિ નાચગાનના કાર્યક્રમો ચાલ્યા. સવાર થયું, હરણ આળસ મરડીને ઊભું થયું. તે જવાની તૈયારી કરી રહ્યું હતું. રાજા વિક્રમ સાવધાન થયા. તેમણે વિચાર કર્યો, આ હરણ ભાગી જશે, હરણ ભાગી જશે, મારો ફેરો ફોગટ જશે, આ નગરનું રહસ્ય જાણવા નહીં મળે. આ હરણનો શિકાર કરું તો રહસ્ય મને જાણવા મળશે. હાથમાંથી શિકાર સટકી જાય તો મારા કુળને કલંક લાગે. રાજાએ ધનુષ્ય પર બાણ ચડાવ્યું, બરાબર નિશાન લીધું, સનન કરતું બાણ છોડ્યું. બાણ હરણને વાગ્યું, તે તડફડવા લાગ્યું. હરણ મૃત્યુ પામ્યું. રાજા વિક્રમ વડ પરથી નીચે આવ્યા. વડ નીચે સિંહાસન હતું, તેના પર રાજા બેઠા. નગર જેમનું તેમ હતું, તેમાં કઈ ફેરફાર નહીં. બસ નગરનો રાજા હરણ તે મૃત્યુ પામ્યો. નગરનો રાજા હરણ તે મૃત્યુ પામ્યો હતો. વિક્રમ સિંહાસન પર બેઠા. તર ઘર ઘર એવો અવાજ આવ્યો. આકાશમાંથી એક વિમાન દેખાયું. વિમાન આ વડ પાસે નીચે ઉતર્યું. વિમાનમાં દેવદૂત હતા.
હરણને સન્માન સાથે વિમાનમાં બેસાડ્યું. વિમાન ઉપડવાની તૈયારી કરતું હતું. રાજા વિક્રમે ઝડપથી છલાંગ મારી. રાજાએ વિમાનની એક પાંખ પકડી વિમાનને થંભાવ્યું. રાજા વિક્રમે પૂછ્યું, તમે બધા કોણ છો? આ હરણને ક્યાં લઈ જાઓ છો? આ હરણને તો મેં મારી નાખ્યું હતું, છતાં તે જીવતું કેવી રીતે થયું? મારી આ બધી શંકાનું સમાધાન કરો, પછી જ તમને લઈ જવા દઈશ. દેવદૂતો રાજા વિક્રમને જોઈ રહ્યા. રાજા અડગ અને નીડર હતા. દેવદૂતે કહ્યું, આ હરણ તે ઇન્દ્રનો પુત્ર છે. તેણે પિતાની આજ્ઞા માની ન હતી, તેથી ઇન્દ્રે તેને શાપ આપ્યો હતો. ઇન્દ્રે તેને કહ્યું, જા, તું પશુ બની અને પૃથ્વી પર રઝળીશ. પછી પુત્રે પિતાને ખૂબ વિનંતી કરી. રાજા ઇન્દ્રના હૃદયમાં દયા આવી. તેમણે કહ્યું, તું એક વર્ષ પૃથ્વી પર ભટકતો રહીશ. ઉજ્જૈન નગરીના રાજા વીર વિક્રમના હાથે તારું મૃત્યુ થશે, ત્યારે તું પશુમાંથી દેવ બનીશ અને સ્વર્ગમાં આવીશ. આજે તેની મુક્તિ થઈ છે, તેથી અમે તેને લેવા આવ્યા છીએ. દેવદૂતોએ રાજા વિક્રમને વંદન કર્યા. વિમાન ખર કરતું આકાશમાં ઉડ્યું, સ્વર્ગના માર્ગે ચાલ્યું ગયું. શિકારી નરેશ તો વડ પર બેઠો હતો. બીકથી તે ધ્રુજતો હતો. રાજાએ તેને નીચે બોલાવ્યો. તે ડરતો ડરતો નીચે આવ્યો. આસપાસ સોનાની નગરી હતી. હીરા માણેક મોતી અઢળક હતા. રાજા વિક્રમે નરેશને કહ્યું, તારામાં તાકાત હોય તેટલું ધન લઈ જા. વિક્રમ રાજાએ કીધું કે તારામાં તાકાત હોય તેટલું ધન લઈ જા. તું તારી 7 પેઢી બેઠા બેઠા ખાય તો પણ ખૂટશે નહીં એટલું ધન છે. નરેશ તો હીરા મોતીના પોટલા બાંધવા માંડ્યો, છતાં તેને ઉત્સાહ ન હતો, આનંદ ન હતો, મનમાં કઈ ઉદ્વેગ હતો, તે ચિંતામાં હતો. રાજા વિક્રમે બારીકાઈથી નિરીક્ષણ કર્યું. શિકારીના મનની મનોદશા જોઈ. પછી પૂછ્યું, તું ઉદાસ કેમ છે? આટલું બધું તને ધન મળ્યું છતાં તને આનંદ કેમ નથી?
આ હરણ મેં તમને બતાવ્યું તેમાં મેં ભૂલ કરી છે. આ હરણનો મેં શિકાર કર્યો હોત તો આ બધી સંપત્તિ મને મળત, આ નગરનો હું રાજા થાત. તમને મેં હરણની વાત કરી તેમાં મેં મૂર્ખાઈ કરી છે. શિકારી કહે છે વિક્રમ રાજાને, તેથી હું મારી જાતને ધિક્કારું છું. નરેશની વાત સાંભળી રાજા વિક્રમ હસ્યા. રાજા વિક્રમ તો પરોપકારી હતા, બીજાનું દુઃખ જોઈ શકતા ન હતા. તેઓ સિંહાસન પર બેઠા હતા. ઝડપથી ઊભા થયા, નરેશ પાસે આવ્યા, તેનું બાવડું પકડ્યું, સિંહાસન પાસે લઈ ગયા અને કહ્યું કે તું આ સિંહાસન પર બેસ, તું આ નગરનો રાજા, આ મહેલ, આ હાથી, આ અશ્વો, આ બધાનો તું માલિક, મારે કાંઈ ન જોઈએ. બોલ, હવે તો ખુશ છે ને? નરેશ સિંહાસન પર બેઠો. તેના મુખ પર આનંદની એક લહેરખી આવી. પાછો ઉદાસ, મોઢું જાણે પડી ગયું હોય એવું. તેને જાણે સંતોષ ન હતો. રાજા વિક્રમે ફરીથી પૂછ્યું, જો ભાઈ, તું રાજા થયો, હવે શું દુઃખ છે? તમે મને રાજ્ય આપ્યું, અઢળક સંપત્તિ આપી, પણ હું તો શિકારી જાતિનો, મને રાજા કોણ ગણશે? બીજા રાજાઓ મને માન નહીં આપે. રાજા વિક્રમ તો પરોપકારી હતા. તે તરત બોલ્યા, તારી સાથે મારી પુત્રીના લગ્ન કરું, પછી તો બધા તને રાજા માનશે ને? નરેશના મુખ પર હાસ્ય ફરક્યું. તે ખુશ થતા બોલ્યો, બરાબર છે. તે ખુશ થઈને બોલ્યો કે આ બધું હવે બરાબર છે, પછી રાજાઓ મને માન આપશે. વિક્રમ રાજાએ દેશ પ્રદેશના રાજાઓને આમંત્રણ મોકલ્યા. બધા રાજાઓ કિંમતી ભેટ લઈ આવ્યા. ધામધૂમથી નરેશ સાથે રાજકુંવરીના લગ્ન થયા. હવે નરેશ શિકારી સાચો રાજા બન્યો. હવે તો તે નરેશ સિંહ તરીકે જાણીતો થયો. નંદાએ વાર્તા પૂરી કરી અને બોલી, હે રાજા ભોજ, આવો પરાક્રમી રાજા હોય તે જ આ સિંહાસન પર બેસી શકે અને આ સિંહાસન પર બેસવાનો તેને જ અધિકાર છે. નંદા પૂતળી આકાશમાં ઉડી ગઈ. તેને ઇન્દ્ર સભામાં ફરીથી સ્થાન પ્રાપ્ત થયું. આ રીતે અમારી વાર્તા અહીં પૂરી થાય છે અને વાર્તા જો સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરજો અને શેર પણ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
અને ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.